અલ્યા બાંસરી નદી મેં પડ્યા. એ હે બા પાછા વાળો લ્યા. એ અરે અરે એ હે કોરા ગયા.
ઉપર હાલો. હેઠે મૂલ્યો હાલતા.
ખોટા પણ આવ્યો મણો બા.
પગ દીને હાલે.
એ મણાબા અલ્યા બહુ પાણી વધ્યું, રવા દો તમે, રવા દો, રવા દો.
મસ્ત.
એ વટી જાવ, વયા જાવ, વયા જાવ, વયા જાવ.
એ હે કિરણિયા
ઓય
પડ્યા હો પડ્યા. એ અરે રે, એ કિરણિયા બાજુ બા જેટલા પાણી પડ્યા હે.
પાછા વયા જાવ.
અરે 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 અરે
એ કોક પડો ની લઈ.
એ ભગવાન ભગવાન. અરે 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 એ જ્યા જ્યા બા જ્યા જ્યા.
ના પડી તો હારા ના હોય.
તો નમસ્કાર દોસ્તો, વાત કરીએ તો ગઢડામાં ચૌદ ઇંચ વરસાદ થતા કે જેમ કે ઘેલો નદીમાં નવા નીર આવે છે. ઈશ્વરી ગામનો કોઝવે પુલ તૂટી પડ્યો છે. વાત કરીએ તો ગુજરાતમાં ચોવીસ કલાકમાં સૌથી વધારે ગઢડામાં તેર પોઈન્ટ નવ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જ્યારે પાલીતાણામાં ચોવીસ કલાકમાં અગિયાર પોઈન્ટ નવ ઇંચ વરસાદ, સિહોરમાં અગિયાર પોઈન્ટ છ, બોટાદમાં અગિયાર ઇંચ, જેમાં ભાવનગરમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. તેના સૌથી મોટા અને મહત્વના સમાચાર ગુજરાતમાં સોમવારે જેમ કે ચોમાસાની શ્રી ગણેશાઈ થઈ છે. વાત કરીએ ધોધમાર વરસાદ વરસ્યો છે, ચોમાસાનો ધમાકેદાર પ્રારંભ થવા લાગ્યો છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો, જેમ કે અત્યારે.